Hello my YouTube family, good morning તો ના કહેવાય, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, કારણ કે પોણા એક થઈ ગયો છે અને વ્લોગનો સ્ટાર્ટ હવે કરી રહી છું. હાય મીઠું. તો પોણા એક થઈ ગયો છે અને હેતાંશી થઈ ગઈ છે રેડી સ્કૂલ જવા માટે, તો હેતાંશી સ્કૂલે મૂકવા જઈશું અને આજના દિવસે આપણે બધા સાથે મળીને એન્જોય કરશું. હાય કરો. હાય હેતાંશી. હેતાંશી સ્કૂલે જાય છે. હજુ કદાચ ગેટ નહીં ખુલ્યો, શું બધા અહીંયા ઊભા રહ્યા છે. તો ચલો, ભીડ હશે ને, તો હેડો ફટાફટ હેતાંશી સ્કૂલે મૂકી આવીએ. ચાલો.
હેતલબેન મારા ઘરે આવી ગયા છે તો હું વ્લોગ લઈ રહી છું because એમને બહુ લેટ થઈ રહ્યું હતું. બટ મેં બોલાવી દીધા કેમ કે મારે શૂટ કરવું હતું અને નિકેશ આજે થોડા વહેલા આવી ગયા છે. તો finally after so long days અમે લોકો શૂટ કરી રહ્યા છે અને હેતલબેન જુઓ
બાવ બનાવશ.
ભાવ બનાવે છે. બાબા વાળી ખુશી, બાબા વાળી ખુશી, ચકીબેન ચકીબેન પાણી પીવા આવજે, બે રૂપિયાનો બરફ લાવજે. ચકીબેન મોઢા ઉપરથી આ બધું ફાઉન્ડેશન લઈ જશે, મારું મોઢું કેવું થઈ જાય બાપા, ચાંચ મારી મારી. આવો વિચાર લાવો ને એ બહુ મોટી વાત છે. હું મહાન માણસ છું. બધા કમેન્ટ કરી દેજો કે ખુશી દીદી મહાન માણસ છે એમ.
સાચી વાત. લોકો ફેસ બગાડવા માટે ઓલું બગાડવાનો વિચાર ના કરે તો વિચારો છે.
અરે વિચારવું જોઈએ, પરિસ્થિતિ છે ને બધું બધી ટાઈપનું મારા વિચારો જ એવા છે. એ નિકેશ મને એમને એમ નહીં બોલતા, હું એમને એમ ગાળો નહીં ખાતી. સો ગઈ નહીં, હું ફટાફટ રેડી થઈ જાઉં હે ને. આના કદાચ બિહાઇન્ડ the scene તમને જોવા મળી જાય તો મળી જાય હેતલબેનના વ્લોગમાં, because મારો વ્લોગ તો અલગ આવવાનો છે, એટલે જોઈએ હે ને.
હમ પણ હું જતી નહીં રહું.
તો નહીં મળે જોવા, જોઈએ ડિપેન્ડિંગ ઓન ટાઈમ હે ને.
એટલે ખુશી ખુશીબેન ખુશીબેન લઈને મને મોકલી દેશે.
ઓકે, એવું કરીશ. નિશિવને ઊભો રાખી દઈશ કે વ્લોગ લઈ લે બેટા, તો મેળા અમારે કોણ વ્લોગ લે.
Bye bye.
Bye bye, મળીએ.
મસ્ત મસ્ત નવા નવા વિડીયો જોવા માટે
ઇન્સ્ટાગ્રામનો પેજ છે ખુશી પ્રજાપતિ ઝીરો ફોર, જલ્દીથી જલ્દી ફોલો કરી દો. અને મારું ઇન્સ્ટાગ્રામ, સોરી
મસ્ત મસ્ત રીલ્સ જુઓ અને લાઈક કોમેન્ટ કરી દો.
ના ના, અને યુટ્યુબનું મારું પેજ છે ખુશી બ્લોગ ઝીરો ફોર, subscribe now.
એ તો ખબર જ હશે, એ તો ખબર જ હશે.
Yes, જરૂરી નહીં બધાને ખબર હોય, કદાચ નવા વ્યુઅર્સ આવી જાય આજે. હા હા, વન મિલિયન પહોંચી જાય આજે વિડીયો તો અમને ના ના
અરે બાપા, તો ગાઈઝ, અત્યારે હું જઈ રહી છું ઘરે, કારણ કે મારે રોકાવાનું હતું, પણ ઘરે એક આવી ગયા છે સબસ્ક્રાઈબર મળવા. હું ત્યાં જઈને તમને બતાવું કોણ છે. બન્યા રહેજો વ્લોગમાં.
તો ફ્રેન્ડ્સ, આજે તો ફાઇનલી અમારા એક સબસ્ક્રાઈબર અમના લોકોને મળવા આવી ગયા છે છેક અમારા ઘરે. અને એ સબસ્ક્રાઈબરને ચલો આપણે તમને મુલાકાત કરાવું.
હેતાંશી અનબોક્સિંગ કરશે.
હાય.
હા, thank you so much.
Hi.
Hetanshi અને મિશિતા માટે મસ્ત મજાની ગિફ્ટ લઈને
અને
Welcome.
આવ્યા છે.
ઘણા ટાઈમથી મળવાનું વિચારી રહ્યા હતા.
શું છે એના માટે?
એક બે દિવસ ફોન બી આવ્યા હતા, પણ હેતુના કામના લીધે થઈને નહોતું મળી શકાયું અને આજે ફાઇનલી મળી ચૂક્યા છીએ.
Yes.
અને આમનું નામ છે જાહ્નવી પંચાલ એન્ડ તમારું નિયતિ દરબાર.
Niyati. Niyati Darbar.
એન્ડ તમને લોકોને કદાચ ખબર હશે કે થોડોક ટાઈમ પહેલાં વ્લોગની અંદર અને એક શોર્ટ વિડીયોની અંદર એક નાની અમથી સ્ક્રિપ્ટ બોલી અને જે બનાવી હતી, એ બીજા કોઈ નથી બનાવી, એ આમને બનાવી હતી. So thank you so much.
Thank you.
Welcome.
ખરેખર બહુ મજા આવી ગઈ હતી એ સ્ક્રિપ્ટ સાંભળવાની અને બહુ મસ્ત હતી.
મસ્ત હતી. Thank you. ફાઇનલી સ્ક્રિપ્ટ રેડી કરી હતી ને પૂરી થઈ ગઈ.
હમ હમ સહી હે.
કેવું લાગે તને?
બહુ મસ્ત ફીલ થાય છે. કેટલા સમયથી રાહ જોતા હતા એકબીજા કે ક્યારે મળીશું, ક્યારે મળીશું.
હા,
ફાઇનલી આજે ટાઈમ આવી ગયો છે.
યસ.
કાલે બી એમને કોલ કર્યો તો કાલે હું શૂટિંગમાં હતી. આજે એક દિવસ ફ્રી હતો તો આજે ટાઈમ મળી ગયો. કાલે બી હું શૂટિંગમાં જ છું. અત્યારે હું બહાર જ હતી
હા, અત્યારે બી એ તો બહાર જ હતી, અત્યારે હાલ જ આવી.
એટલે.
તમને કેવું લાગ્યું?
બહુ જ મસ્ત, બહુ જ હેપી.
ઠંડુ પીવું શું કર્યું?
આજ તો આજ તો એક બે કિલો લોહી એમને એમ વધી જશે નહીં?
હો રે.
તો ગાઈસ, મારા મમ્મીના સબસ્ક્રાઈબર જાનવી પંચાલ એ મીસુના અને મારા ઓલે ગિફ્ટ લાયા છે, તો હું એને અનબોક્સિંગ કરીશ.
તમારે જોવી છે
તમારે જોવી છે?
તો ફટાફટ આગળનો વ્લોગ જુઓ,
તો ફટાફટ આગળનો વ્લોગ જોવો.
અનબોક્સિંગ કરો.
હું અનબોક્સિંગ કરું.
ટેન ટેન, આ કોની છે પૂછી તો લે.
મીસુની.
આ મીસુની. હારું જુઓ, ચલો હેતાંશી બતાવે છે શું છે.
મારી.
આ તારી છે,
એ મારી.
ઊભી રે,
ખોલ.
એવું બકા ફોન.
બસ, ખાલી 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 જો.
પણ બતાવે તો ખરી, ખોલ.
બિલાડી જેવું છે.
સો ગાઈસ, શું મળ્યું છે હેતાંશીને? હજુ ખોલ, દેખાશે અંદર.
હા
ફટાફટ.
આ જો, લે સંપલ કાઢો.
હા.
ગઈ एक एक है।
ચલો બાર કર.
ये तो कागज में आया।
વાહ ભાઈ વાહ, શું આવ્યું?
बिलाड़ी बिलाड़ी।
પાછળ બટન
ઓહો ઓહો, જો આહા, તાલી પાડે મીસુ, મીસુ તાલી પાડ. એ
બોલશે
તું બોલે.
તાલી પાડ, આમ કરી જા,
thank you કે
આમ ફરી જાઓ,
Thank you.
બહુ જ ગમી તને.
આમ ફરી જાઓ. હા, ગોટું બે ની વચ્ચે
ચલો હવે
હવે આ છે
મેલ દે, ગોટું બે ની
મીશુ
મીસુનું.
વચ્ચે ઓય મેલ દે બુન જોડે. આમ આમ.
આ જુઓ,
મીશુ ले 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 आप
હા હા,
ખોલે.
खड़ा है।
મીસુ મિયાવ આઈ, મિયાવ મિયાવ કેતો
कर दिया।
કેમ બોલે બીજું? વાહ ભાઈ વાહ.
और जा रही खन खड़ी। હવે આને અનબોક્સિંગ કઈ
ખેંચ.
ખોલુંગી ખોલ।
ના તૂટતું હોય તો ખાઈ જા ફટાફટ.
તૂટી ગયો. આ તો બોડી આવી જઈશ.
ई मैं क्या है?
હે તન ગિફ્ટ
આ નારિયેળ પાણી પીધું છું ને એટલે બોડી આવી ગઈ છે.
ओए ये कागज
એ તમારા બંનેની હશે.
હરવેરો કાઢ
એ આ છે સચિન માટે
ઓ ભાઈ બંધ.
આ છે મમ્મી ઓલી.
અને આ છે મારા માટે. તો thank you so much.
લો કુકરા.
અને આ છે મીશુ માટે. Thank you કહી દે.
Thank you.
Welcome.
તો thank you so much, બહુ જ મસ્ત ગિફ્ટ લઈને આવ્યા છો.
Welcome.
તમને ગમી?
પપ્પાને કે લે આ ભરાઈ દે ભાઈ રે, લે
જોરદાર,
લાવ લાવ.
આ રે બુને ઉકેડી.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત. જોઈ શકો.
હા હા, જો એ શું લાયા હે?
એન્ડ આ છે હેતુ માટે.
બહુ મસ્ત છે. Thank you, thank you, thank you.
હે
Thank you.
સરખું લગાવવું પડશે,
બહુ બધું.
ખૂબ જોરદાર,
શું કે
સ્ટોરેજ લગાવવું પડશે.
કહેવાય ને કે શોખવાળી ગિફ્ટો કહેવાય બધા માટે.
<laughs>
ઈ
તો
કુકરા.
એ આમ કઈને આમ એ રહ્યો એનો લોક.
મીસુ આલજે ને હાથમાં મીસુ ના
કાઢી નાખ, કાઢી નાખ.
હા
લે લે મીસુ, બસ
એમને
કાઢી લો.
કાઢે.
રંભાય.
આઈમ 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 દેખાડ, આમ મમ્માને દેખાડ, આપણે ફોટો આવે. લે પડે કે આ ઓગરી પહેરાય, જુઓ જો. લે લે મીસુ ખખડાવ,
નીચે બંગડી નહીં રહો.
લે ખખડાવ, ખખડાવ, લે આ ખખડાવ, બે ખખડાવ.
બંગડી છે मैं भी पहन लेती हूँ।
આમ પકડો.
हम्म ये तो मेरे हाथ में नहीं आएंगे।
હા.
અત્યારે ના હોય તો
એ
એ.
આવડે તો.
જાનવીબેન જાય છે તો બાય બાય, ફરી ક્યારે મળશું?
બાય બાય. તમે આવજો હવે.
અમને બહુ મજા આવી ગઈ. આ તમે આવતા જતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો બધાને.
Thank you, અમને બી બહુ જ ખુશી. Sure.
Thank you.
Welcome.
So guys, અત્યારે વાગી ગયા છે અગિયાર અને મીશુ સૂઈ ગઈ છે અને આ ભૂત જાગી રહ્યું છે. તો મને બી બહુ બધી ઊંઘ જ આવી રહી છે, તો હું ફાઇનલી અહીંયા વ્લોગનો એન્ડ કરીશ, કારણ કે સચિન સચિન બી ઘરે નથી, સચિન ગયા છે ઉબરમાં. તો હવે ક્યારે આવશે ક્યારે નહીં કંઈ ફિક્સ નથી. તો મારે વ્લોગનો એન્ડ કરવો પડશે, નહીં ચાલે એવું, કારણ કે મારે એડિટિંગ કરવું પડશે. એડિટિંગ કરીને પછી હું સૂઈ જઈશ, કારણ કે મારે કાલે ઉઠવાનું છે વહેલા અને કાલે મારે જવાનું છે સોંગના શૂટિંગ માટે. તો વહેલા ઉઠીને, એટલે અત્યારે ફટાફટ વ્લોગ એડિટિંગ કરીને અપલોડ કરીને ફટાફટ સૂઈ જઈશ, કારણ કે મને બહુ જ ઊંઘ આવે છે અને બહુ થાક લાગી ગયો છે. તો હું અહીંયા કરી રહી છું વ્લોગનો એન્ડ. તો વિડીયો કેવો લાગ્યો છે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching for you.
સરખું બોલ, આવું નહીં બોલવાનું.
ત્યાં સુધી thank you watching for you.
Okay.